નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. આજે એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યારે અમદાવાદમાં એર ઇન્ડિયાનું જે વિમાન છે આજે ક્રેશ થયું છે. એની અંદર બસો બેતાલીસ જેટલા લોકો મુસાફરો સવાર હતા, જેમાં જેની અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પૂર્વ વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. અને જેઓ અમદાવાદથી જે લંડન તરફ ફ્લાઇટ જઈ રહી હતી ત્યારે અમદાવાદ જે મેઘાણી મેઘાણી વિસ્તારની અંદર આ પ્લેન ક્રેશ થયું હતું અને બસો જે બસો ને બેતાલીસ જેટલા જે મુસાફરો હતા અને અનેક લોકો ઘવાયા છે અને અનેક લોકોના મોતની મોતના સમાચાર મળ્યા હોવાની શંકા સેવાઈ રહી છે. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમજ ગુજરાત પૂર્વ ગૃહમંત્રી અમિત શાહે જ્યારે આ બાબતે તપાસ કરતા ત્યારે અનેક લોકોને સારવાર અર્થે જ્યારે પ્લેનની અંદર બેઠેલા મુસાફરોને પ્લેન ક્રેશ થતા કોઈ ટેકનિકલ ખામી સર્જાતા આ પ્લેન ક્રેશ થયું હતું અને બસો ને બેતાલીસ જેટલા મુસાફરો જે બેઠા હતા ઇજાગ્રસ્ત થયા છે. અને પ્લેનની અંદર પણ જે ક્રેશ થતા જ્યારે ભીષણ આગ લાગી હતી અને આ ઘટના મેઘાણી મેઘાણી અમદા મેઘાણી બાગ જે અમદાવાદ આવેલું છે ત્યાં આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ પ્લેનની અંદર હોવાનું સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને સૌરાષ્ટ્રના પણ અનેક નેતાઓ પણ આ પ્લેનની અંદર બેઠા હોવાના પણ સમાચાર માયાજાળ ન્યૂઝ ચેનલને પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્યારે જે પ્લેન ક્રેશ થતા જ્યારે બેઠેલા અને જ્યારે પ્લેન ક્રેશ થઈ રહ્યો હતો ત્યારે એની અંદર જે બેઠેલા મુસાફરો જે ઈજાગ્રસ્ત થતા અમદાવાદની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. MAYAJAL NEWS channel.